પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની ગુજરાત ફ્લોરોકેમિકલ કંપનીમાં ગેસ લીકેજની મોટી દુર્ઘટના બની. શ્વાસ લેવામાં તકલીફ થતા 20 જેટલા કામદારોને સારવાર માટે ખસેડાયા. કંપનીના હનુમાન મંદિરના પૂજારી ગેસની અસરથી દાઝી જતા તેમનું મોત નીપજ્યું. પાંચ કામદારોને હાલોલથી વડોદરા ખસેડાયા. રેફ્રિજરેટર અને એસીમાં વપરાતો R-32 gas leak થતા અફરાતફરી મચી. રિએક્ટર બ્લાસ્ટ થવાની અફવા બાદ આસપાસના ગામોમાં ફફડાટ. સુરક્ષા પગલાં રૂપે તમામ કામદારોને બહાર કાઢવામાં આવ્યા તેમજ રણજીતનગરની શાળાઓ ખાલી કરાઈ. જિલ્લા એસપી સુરેશ દુધાત અને હાલોલ એસડીએમ સ્થળ પર પહોંચ્યા. સમયસર 15 સેકન્ડમાં ગેસ લીકેજ નિયંત્રિત થતાં મોટી જાનહાનિ ટળી. Bureau report, Jamavat Gujarat.
Ghoghamba તાલુકામાં ગુજરાત ફ્લુરો કેમિકલ કરીને કંપની આવેલી છે. એમાં સવારમાં 12:10 વાગ્યાની આજુબાજુ એક ગેસ લીક થવાનો મેસેજ પોલીસને મળેલા હતા અને તાત્કાલિક પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્ર છે એ અહીંયા આવી ગયેલા હતા અને એના કંપનીના માણસો સાથે સંકલનમાં હતા. કંપનીનું એક ઓએચસી છે, ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટર, એટલે જે ગેસ લીકેજ થયો છે, જે બધા મેસેજમાં જતું હતું કે બ્લાસ્ટ થયેલો છે, કોઈ બ્લાસ્ટ નથી થયેલો. એક એની જે પાઇપલાઇન છે એમાંથી R-32 નામનો ગેસ જે એર કન્ડિશનમાં વપરાય છે એ ગેસ લીક થયેલો હતો. એ ગેસ લીક થવાના કારણે કોઈને નોઝિયા જેવું થાય, વોમિટિંગ જેવું થાય, એટલે કામદારોને એમના ઓએચસીમાં લઈ જવામાં આવેલા કે ડૉક્ટરે પ્રાથમિક રીતે એમને એન્ટીડોટ આપવામાં આવેલો. એન્ટીડોટ આપીને તાત્કાલિક એ લોકોને હાલોલની અલગ અલગ હોસ્પિટલોમાં રિફર કરવામાં આવેલા છે. અત્યાર સુધીમાં ટોટલ 12 જણાને રિફર કરવામાં આવેલા છે. એક માણસનું મરણ ગયેલ છે એવું અમને જાણવા મળેલું છે, પણ ડૉક્ટર પાસેથી આ વધારે માહિતી આપને મળશે. એ ત્યાં એક નાનું મંદિર છે, ત્યાં હંમેશને માટે એક પૂજારી હોય છે, પૂજા કરવા માટે આવતા હોય છે. હા, એ મૃતક પૂજારી છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણવા મળ્યું છે, પણ હજી અમારી પાસે કન્ફર્મ નથી.